અત્યારે જે નવો કાયદો બહાર આવ્યો છે, સરકારે બહાર પાડ્યો છે, જેમાં કોઈ પણ ટ્રક ડ્રાઈવર કોઈ પણ વ્યક્તિ સાથે અકસ્માત થશે અને જો એનું ત્યાં મૃત્યુ નિપજશે તો એ એ જે ટ્રક ડ્રાઈવર હશે એને સાત લાખ રૂપિયા સુધીનો દંડ થશે અને દસ વર્ષ સુધીની સજા થશે. ખરેખર આની ઉપર અત્યારે આખા ગુજરાતમાં નહીં પરંતુ આખા ભારત દેશમાં અત્યારે ઠેર ઠેર જગ્યાએ ટ્રક ડ્રાઈવરો ખૂબ વિરોધ કરી રહ્યો છે. તો ખરેખર આ કાયદો છે શું? તો આવો હું તમને વિગતવાર જણાવું આ કાયદો છે શું. સૌપ્રથમ તો આપણે જે પહેલા કાયદો હતો, જૂનો કાયદો, એટલે કે જે અંગ્રેજો લાવ્યા હતા, એટલે કે આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ, જેમાં ત્રણસો ચાર નંબરની કલમમાં એવી જોગવાઈ હતી કે બે વર્ષની સજા થાય, બરાબર, અને અને એ જામીનપાત્ર ગુનો કહેવાતો. કદાચ કોઈ વ્યક્તિ એક્સિડન્ટ કર્યું, બરાબર, કોઈ ડ્રાઈવરે, અને એક્સિડન્ટ કરીને ભાગી જાય ભાગી જાય તો પણ એની પાછળ પોલીસ ના જઈ શકે, અને જો પોલીસ પાસે એ પકડાઈ જાય તો એને ઊભા ઊભા એને જામીન મળી જતા. મતલબ કે તમે સમજી લ્યો સામાન્ય રીતે કે કોઈ ટ્રક ડ્રાઈવર છે, એને એક્સિડન્ટ કર્યું, બરાબર, અગિયાર વાગે એક્સિડન્ટ કર્યું, એક વાગે એને કોર્ટમાં હાજર કર્યો અને ચાર વાગે એ છૂટી જાય. એનો મતલબ શું થયો કે તમે ચાર વાગે ઘરે ચા પી શકો, એટલે બેથી ત્રણ કલાકમાં વ્યક્તિ છૂટી જતો. આ કાયદાને હવે રદ કર્યો છે અને આપણી ભારતીય સંહિતા મુજબ સરકારે એક નવો કાયદો લાવી છે, જેનું નામ છે ભારતીય સંહિતા, બરાબર, જેમાં એકસો ચાર નંબરની કલમમાં, જ્યાં ત્રણસો ચાર છે ને કલમ, એની એકસો ચારમાં ફેરબદલી કરી છે. જે એકસો ચાર કલમ છે એમાં પણ બે પાર્ટ આપવામાં આવ્યા છે, જેમાં પહેલા પાર્ટમાં એવું કહેવામાં આવ્યું છે એમાં કે કોઈ પણ વ્યક્તિ જો એક્સિડન્ટ કરીને ભાગી જાય, બરાબર, તો એને સાત વર્ષ સુધીની સજા મળશે. સાત વર્ષ એટલે તમે છ મહિના કરો, બરાબર, પછી તમને એક વર્ષની સજા મળી શકે. જેવો તમારો ગુનો એ પ્રમાણે સજા કરવાની. કંઈ એવું નથી કે સાત જ વર્ષની સજા, એવું ક્યાંય નથી કીધું. સાત વર્ષ સુધીની સજા કીધી છે, બરાબર. એક વર્ષ થઈ શકે, બે વર્ષ થઈ શકે. આ તમે જે બે વર્ષમાં છૂટી જતા એને બદલે સાત વર્ષ સુધીમાં છૂટશો, સમજાણું તમને? એટલે છ મહિના, પાંચ મહિના, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ, સાત વર્ષ સુધીની. અને જે બીજો જે કાયદો છે, બરાબર, એમાં જે એકસો ચારમાં બી છે એની ઉપર અત્યારે બધા ડ્રાઈવરો, જે ટ્રક ડ્રાઈવરો જેની ઉપર હડતાલ કરી છે અને અત્યારે આખા ભારતમાં ચક્કાજામ કરી નાખ્યો છે, એ કાયદો શું છે? એકસો ચાર બી છે, જેમાં સરકારે એવું કીધું છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ડ્રાઈવર હોય, બરાબર, એ ડ્રાઈવર કોઈ જોડે અકસ્માત કરે અને અકસ્માત કરીને ભાગી જાય અને વ્યક્તિનું નેન્ય મૃત્યુ થાય તો એકસો ચાર બી લાગુ પડશે. અને એકસો ચાર બી લાગુ પડશે એમાં દસ વર્ષની સજા નહીં, દસ વર્ષ સુધીની સજા છે. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ, સાત વર્ષ, આઠ વર્ષ, એવી રીતે ગમે એ તમને જેવો તમારો ગુનો એવી તમને સજા મળી શકે, બરાબર. અને દસ અને સાત લાખ નહીં પરંતુ સાત લાખ સુધીના દંડ મળી શકે. એટલે એમાં તમે દસ હજાર મળે, પચાસ હજાર મળે, સાઠ હજાર મળે, લાખ મળે, બે લાખ, ત્રણ લાખ, એમ કોઈ પણ મળી શકે. આ એક તો ઝાઝો જ કહેવાય, બહુ વધારે પડતો દંડ કહેવાય, કારણ કે ડ્રાઈવરનો પોતાનો પગાર બિચારો દસથી બાર હજાર રૂપિયા પગાર કમાતો હોય, હવે વ્યક્તિ તમને સાત લાખ રૂપિયા કાઢીને આપે ક્યાંથી?
અત્યારે તમે જોઈ લ્યો કે બધાયને અત્યારે હીરો બની જવું છે, બરાબર? તો રોડ ઉપર તમે જોતા છો બધા બેફામ ગાડીઓ લાવતા હોય છે. અમુક જગ્યાએ ડ્રાઈવરનો એકલાનો, જે ટ્રક ડ્રાઈવર હોય એનો વાંક નથી હોતો, ક્યારેક બીજાનો પણ વાંક હોય છે. એકલા ટ્રક ડ્રાઈવર શું કરી લે? અને જે સાત લાખ સુધીનો દંડ રાખ્યો છે, અરે કદાચ એ ડ્રાઈવરને બિચારાને પચાસ હજારનો દંડ આવ્યો હોય ને તો પણ એ એના જે ઘરે બાલ બચ્ચા હોય એ ભૂખા મરી જાય. આ એક થોડુંક બહુ વધારે પડતો દંડ છે, બરાબર? પણ આમાં જે ડ્રાઈવરોને મેન બેનિફિટ ત્રણ છે, જેમાં પહેલો બેનિફિટ એવો છે કે જ્યારે તમે જોતા હશો કોઈ પણ એક્સિડન્ટ થાય ને એટલે ડ્રાઈવરને બધા ભેગા થઈને ઢોર માર મારે અને ડ્રાઈવરને કદાચ નહીં ત્યાં ખલાસ કરી નાખે એ લોકો ભેગા થઈને, ત્યાં ટોળું ભેગું થઈ જાય અને પછી ડ્રાઈવરનો હાથ પગ ભાંગી નાખે. આવા કિસ્સા બહુ બનતા, એટલે એના બીકના કારણે ડ્રાઈવર ભાગી જાય. તો ડ્રાઈવરની જવાબદારી એવી છે બીજી કે એને પોલીસને જાણ કરી દેવાની કે ભાઈ મારાથી આવી રીતના આ ઘટના થઈ ગઈ છે, મારાથી આવી રીતના એક્સિડન્ટ થઈ ગયું છે, આ વ્યક્તિ અહીંયા આવી રીતે આમ અકસ્માત થયો છે, બરાબર? જો એને પોલીસની પણ બીક લાગે ને તો ત્રીજી જવાબદારી એની એ છે કે કોઈ પણ એક વકીલ કરવો અને વકીલ કરીને એને પોલીસ સ્ટેશને નહીં પરંતુ મેજિસ્ટ્રેટની સામે હાજર થવું ને મેજિસ્ટ્રેટની પાસે જઈને યોગ્ય કાગળિયા કરવા અને એને જાણ કરવી. આ ત્રણ વસ્તુ છે, બરાબર? અને જો આ ત્રણમાંથી એક પણ ન કરે ને તો એની માથે દસ વર્ષ જે આ છે, બરાબર, દસ વર્ષ સુધીની સજા થઈ શકે અને સાત લાખ સુધીનો દંડ થઈ શકે. આ રીતની આખી જોગવાઈ છે. પરંતુ આ જે દંડની જોગવાઈ છે સાત લાખ સુધીનો, પણ ડ્રાઈવરને દસથી વીસ હજાર કાઢવા હોય ને સાહેબ, તો પણ એમના બાલ બચ્ચા ભૂખા મરી જાય, બરાબર? એટલે આ નિર્ણયને હું થોડોક વખોડું છું. અને એક જોતા બે પાસા છે, આ એક જોતા આ નિર્ણય બહુ સાચો છે અને એક જોતા આ નિર્ણય એકદમ ખોટો છે. કારણ કે ડ્રાઈવર પાસે એટલા બધા પૈસા હોય તો એ ડ્રાઇવિંગ શું કામ કરે સાહેબ? હે? એટલે આ વિડીયોને તમે બધા તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો.